આપણી આસપાસ જોઈએ ને તો કેટલી બધી વસ્તુઓ દેખાય, ઘરમાં, સ્કૂલમાં, બધે જ.
હા, ખુરશી, ટેબલ, દડો, પેન્સિલ, ચોપડીઓ, પાણીની બોટલ, અરે પથ્થર, પાંદડા, કેટલી બધી.
અને બધી પાછી અલગ અલગ, કોઈ ગોળ, કોઈ લાંબી, કોઈકનો રંગ લાલ, કોઈક લીલો, કોઈકથી રમાય, કોઈક ખવાય.
સાચી વાત. આટલી બધી વિવિધતા જોઈને એમ થાય કે આ બધું આ બધું સમજવું કઈ રીતે? આ બધાને કોઈ રીતે ગોઠવી શકાય ખરા?
હા, બસ એ જ વાત. આજે આપણે એ જ સમજવાના છીએ કે આપણી આસપાસની વસ્તુઓને કેવી રીતે ઓળખવી અને એમના સરખાપણા કે જુદાપણાના આધારે એમને કઈ રીતે એમ કે અ, અલગ તારવી શકાય, જૂથ બનાવી શકાય.
હમ
આપણી આખી વાતચીત આપણા ધોરણ છ ના વિજ્ઞાનના બીજા પ્રકરણ પર છે, વસ્તુઓના જૂથ બનાવવા.
બરાબર. એટલે મુખ્ય ઉદ્દેશ એ સમજવાનો છે કે આ જૂથ શાના આધારે બને, કયા ગુણધર્મો જોવાના અને એ આપણને કેવી રીતે મદદ કરે, ખરું ને?
બિલકુલ. તો પહેલો સવાલ એ જ કે જૂથ બનાવવા કેવી રીતે, શાના આધારે ભેગી કરવી વસ્તુઓ?
જુઓ, આપણે બે મુખ્ય રીત વિચારી શકીએ. એક તો છે વસ્તુઓનો આકાર.
આકાર એટલે?
અને બીજી રીત કઈ?
બીજી રીત છે કે વસ્તુ બની છે શામાંથી, કયા પદાર્થમાંથી.
ઓ, પદાર્થના આધારે.
હા, જેમ કે ચાલો આપણે બધી પ્લાસ્ટિકની વસ્તુઓ ભેગી કરીએ તો?
પ્લાસ્ટિકની.
હમ ડોલ, રમકડા, પેલો લંચ બોક્સ, પાણીની પાઇપ, ઘણી બધી છે.
બરાબર. એટલે દરેક વસ્તુ કોઈને કોઈ પદાર્થમાંથી બને છે. એ પદાર્થ કાચ હોઈ શકે, ધાતુ હોય, લાકડું, રૂ, કાગળ, માટી, કંઈ પણ.
આ બધા પદાર્થો કહેવાય.
બરાબર.
અને ઘણીવાર એવું એ બને હો કે એક જ વસ્તુ બનાવવા એક કરતાં વધુ પદાર્થ વપરાયા હોય.
જેમ કે આપણી પેન જ લઈ લો ને, એનું બોડી પ્લાસ્ટિકનું હોય અને આગળની પેલી અણી એ ધાતુની હોય.
હા હા સાચી વાત. અને એનાથી ઉલટું પણ થાય ને કે એક જ પદાર્થમાંથી ઘણી બધી વસ્તુઓ બને.
હા, ચોક્કસ. લાકડાનું જ વિચારો ને, એમાંથી શું શું બને?
લાકડામાંથી તો ખુરશી, ટેબલ, કબાટ, બારણું, પેલું ખેડૂતનું હળ, બળદગાડાના પૈડા, કેટલી બધી વસ્તુઓ.
લિસ્ટ લાંબુ ચાલે. હવે એક પ્રશ્ન એ થાય કે કોઈ ચોક્કસ વસ્તુ બનાવવા માટે કયો પદાર્થ વાપરવો એ નક્કી કેમનું થતું હશે?
હા, એ બરાબર પૂછ્યું. જેમ કે આપણે પાણી પીએ છીએ એ ગ્લાસ, એ કાગળનો કેમ નથી બનાવતા અથવા કપડાનો?
અરે વાહ, સરસ વિચાર્યું. એ કપડાનો કે કાગળનો કેમ નહીં? કેમ કે રહી જ જાય ને, ગ્લાસમાંથી બધું પાણી બહાર.
એમાં પાણી રેડીએ તો?
અહીં જ પદાર્થના ગુણધર્મો કામમાં આવે છે. જેવો ઉપયોગ કરવો હોય તેવા ગુણધર્મોવાળો પદાર્થ પસંદ કરવો પડે. પાણી સાચવવા વાસણ એવું જોઈએ જે પાણીને રોકી શકે.
બરાબર.
ચાલો આપણે આવા કેટલાક મુખ્ય ગુણધર્મો જોઈએ. પહેલો ગુણધર્મ છે દેખાવ, અને એમાં એક ખાસ કરીને ચળકાટ, એટલે કે ચમક.
ચમક.
એટલે અમુક વસ્તુઓ ચમકે અને અમુક ન ચમકે એમ.
હા, બરાબર.
ખાસ કરીને ધાતુઓ જુઓ. લોખંડ, તાંબુ, એલ્યુમિનિયમ, સોનું, આ બધી ચમકે છે. એમાં ચળકાટ હોય છે.
હમ.
જ્યારે લાકડું, પ્લાસ્ટિક, રૂ, કાગળ એ સામાન્ય રીતે નથી ચમકતા.
પણ પેલી લોખંડની વસ્તુ જૂની થાય તો એની ચમક જતી રહે છે ને?
હા, એવું બને. હવા અને ભેજને કારણે ઝાંખી પડી જાય. પણ જો એને આપણે કાપીએ અથવા કાઠખૂણિયા જેવી વસ્તુથી ઘસીએ ને, તો એની જે તાજી સપાટી ખુલ્લી થાય ને, એ પાછી ચમકતી દેખાય.
ઓહો, એમ. આ તો થઈ દેખાવની વાત.
હં.
પણ આપણે વસ્તુને અડીએ, સ્પર્શ કરીએ તો પણ ફરક લાગે ને? કોઈક દબાવી શકાય, કોઈક બિલકુલ ના દબાવી શકાય.
એકદમ સાચું. આ બીજો ગુણધર્મ છે, સખતપણું. કેટલાક પદાર્થો એવા હોય કે જેને દબાવવા બહુ મુશ્કેલ પડે. એના પર સહેલાઈથી આમ લીટોડો કે ઘસરકો ન પાડી શકાય. એ સખત કહેવાય.
જેમ કે પથ્થર, લોખંડ.
હા, અને એનાથી ઉલટું અમુક પદાર્થો સહેલાઈથી દબાવી શકાય, વાળી શકાય. એ નરમ કહેવાય.
નરમ એટલે?
રૂ, પેલું વાસણા ઘસવાનું સ્પોન્જ આવે છે એ.
અ વાદળી.
બરાબર. રૂ, વાદળી એ નરમ પદાર્થો છે.
સરસ. હવે એક બીજો ગુણધર્મ, પેલું પાણીમાં ઓગળવાવાળું, એને શું કહેવાય?
હા, એ છે દ્રાવ્યતા, સોલ્યુબિલિટી. આપણે રસોડામાં જોઈએ છીએ ને કે મીઠું કે ખાંડ પાણીમાં નાખીને હલાવીએ એટલે
ગાયબ. દેખાય જ નહીં પછી તો.
હા, એ પાણીમાં ઓગળી જાય છે, અદૃશ્ય થઈ જાય છે. આવા પદાર્થોને દ્રાવ્ય કહેવાય, જે પાણીમાં ઓગળે.
અને જે ન ઓગળે, જેમ કે રેતી, લાકડાનો પેલો ભૂકો, વેર, ચોકનો પાવડર, એને ગમે તેટલું હલાવીએ એ તો નીચે બેસી જાય.
બરાબર. એ બધા અદ્રવ્ય પદાર્થો, એ પાણીમાં ઓગળતા નથી. આ તો આપણે ઘન પદાર્થોની વાત કરી. પ્રવાહીમાં પણ આવું જ હોય?
પ્રવાહીમાં પણ?
હા, અમુક પ્રવાહી પાણીમાં નાખો તો એકદમ ભળી જાય, ખબર જ ના પડે. જેમ કે લીંબુનો રસ પાણીમાં નાખીએ તો, કે પછી વિનેગર, સરકો.
હા, એ તો ભળી જાય.
પણ તેલનું શું? રસોઈમાં વપરાતું તેલ હોય કે માથામાં નાખવાનું નાળિયેર તેલ હોય, એને પાણીમાં નાખીએ તો?
અરે, એ તો ઉપર જ તરે, અલગ જ દેખાય.
બરાબર. એ પાણીમાં ભળતા નથી, મિશ્રિત થતા નથી, ઉપર પોતાનું અલગ સ્તર બનાવે. રાઈનું તેલ, કેરોસીન, નાળિયેર તેલ, આ બધા એવા છે.
અને હા, એક મજાની વાત કહું, અમુક વાયુ પણ પાણીમાં ઓગળે છે.
શું વાત કરું છો? વાયુ પણ?
હા, જેમ કે ઓક્સિજન વાયુ. એ પાણીમાં થોડા પ્રમાણમાં ઓગળેલો હોય છે અને એટલે જ તો માછલી અને બીજા પાણીમાં રહેતા જીવો શ્વાસ લઈ શકે છે.
ઓહો, આ તો ખબર જ નહોતી. બહુ લાસપ્રદ કહેવાય. સારું, હવે પેલી વાત, અમુક વસ્તુઓ પાણી પર તરે છે અને અમુક ડૂબી જાય છે, એનું શું? એ પણ ગુણધર્મ છે?
હા, એ પણ એક મહત્વનો ગુણધર્મ છે. આપણે જોઈએ છીએ ને કે લાકડાનો ટુકડો પાણીમાં નાખીએ તો તરે, સૂકા પાંદડા તરે, પ્લાસ્ટિકનો ખાલી દડો પણ તરે.
હા.
પણ પથ્થર નાખીએ તો, કે ચાવી, કે સ્ટીલની ચમચી?
એ તો સીધી નીચે ડૂબી જાય.
બરાબર. તો અમુક પદાર્થો પાણીમાં તરે છે અને અમુક ડૂબી જાય છે.
સરસ. હવે એક છેલ્લો પણ બહુ અગત્યનો ગુણધર્મ, વસ્તુની આરપાર જોઈ શકાય કે નહીં એ.
હા, પારદર્શકતા, ટ્રાન્સપેરન્સી. આના આધારે આપણે વસ્તુઓને ત્રણ ભાગમાં વહેંચી શકીએ.
ત્રણ ભાગ?
હા, કયા કયા?
પહેલો પ્રકાર છે પારદર્શક, ટ્રાન્સપેરન્ટ, એટલે કે એવી વસ્તુઓ જેની આરપાર આપણે બધું જ એકદમ સ્પષ્ટપણે જોઈ શકીએ.
જેમ કે?
કાચ, પાણી, હવા.
બરાબર. દુકાનવાળા પેલી કાચની બરણીમાં બિસ્કિટને ચોકલેટ ભરીને રાખે છે ને?
હા, એટલે આપણને બહારથી જ દેખાય કે અંદર શું છે.
બરાબર. પછી બીજો પ્રકાર છે અપારદર્શક.
ઓપેક.
અપારદર્શક એટલે જેની આરપાર
બિલકુલ ન જોઈ શકાય.
જરા પણ નહીં. જેમ કે લાકડાનો દરવાજો, દિવાલ, ધાતુની કોઈ પ્લેટ, આ બધા અપારદર્શક છે.
એટલે જ આપણે સંતાકુકડી રમીએ ત્યારે દિવાલ પાછળ સંતાઈએ છીએ, કાચની બારી પાછળ નહીં.
સાવ સાચી વાત. અને ત્રીજો પ્રકાર છે પારભાસક.
ટ્રાન્સલ્યુસન્ટ.
પારભાસક એ વળી શું?
પારભાસક એટલે જેની આરપાર જોઈ તો શકાય પણ એકદમ સ્પષ્ટ નહીં, ઝાંખું ઝાંખું દેખાય, ધૂંધળું.
દાખલો?
પેલું તેલવાળો કાગળ. ક્યારેક નાસ્તાનો પડીકોમાં તેલ લાગી ગયો હોય ને, એ કાગળ જોજો. એની આરપાર પ્રકાશ થોડો પસાર થાય પણ સામે કોણ ઊભું છે એ ચોખ્ખું ન દેખાય. હા, સમજાયો. તેલવાળો કાગળ. વાહ, તો આટલા બધા જુદા જુદા ગુણધર્મો છે. દેખાવ, સખતપણું, દ્રાવ્યતા, તરવું ડૂબવું, પારદર્શકતા. આ બધાને આધારે આપણે વસ્તુઓને ઓળખી શકીએ, એમના જૂથ બનાવી શકીએ. પણ આ બધું કરવાની જરૂર શું? શા માટે આ જૂથ બનાવવાના?
એના મુખ્ય બે કારણો છે એમ સમજો ને.
હા.
એક તો છે સગવડતા, કન્વિનિયન્સ.
સગવડતા? કેવી રીતે?
ઘરમાં રસોડામાં જ જુઓ, મમ્મી બધા મસાલાના ડબ્બા અલગ રાખે, કઠોળ અલગ ડબ્બામાં રાખે, વાસણો ગોઠવીને રાખે. કરિયાણાની દુકાનમાં જાઓ તો બધા સાબુ એકસાથે, બધા બિસ્કિટ એકસાથે.
હા, એ તો ખરું. એટલે શોધવામાં સહેલું પડે.
બરાબર.
જૂથમાં ગોઠવેલી હોય તો વસ્તુ સહેલાઈથી મળી જાય, વાપરી શકાય, સમય બચે.
સાચી વાત.
અને બીજો ફાયદો?
બીજો ફાયદો છે અભ્યાસમાં સરળતા. જ્યારે આપણે પદાર્થોને એમના ગુણધર્મો પ્રમાણે અલગ તારવીએ, જૂથમાં મૂકીએ, ત્યારે આપણને એ ગુણધર્મો સમજવામાં મદદ મળે છે અને એમાં કોઈ તરાહ છે કે નહીં, કોઈ પેટર્ન છે કે નહીં, એ શોધવામાં પણ મદદ મળે.
એટલે જેમ કે આપણે જોયું કે મોટાભાગની ધાતુઓ ચળકતી હોય છે અને સખત હોય છે. લાકડું અપારદર્શક છે. આ બધી બાબતો આપણને પદાર્થોને સમજવામાં મદદ કરે છે અને આ સમજણ પછી આગળ વિજ્ઞાન ભણવામાં બહુ કામ લાગે.
ખૂબ સરસ. તો ટૂંકમાં કહીએ તો આપણી આસપાસ અસંખ્ય વસ્તુઓ છે જે જુદા જુદા પદાર્થોની બનેલી છે.
હા.
અને આ વસ્તુઓને આપણે એમના ખાસ ગુણધર્મો, જેવા કે દેખાવ, સખતપણું, પાણીમાં ઓગળે છે કે નહીં, તરે છે કે ડૂબે છે અને પારદર્શક છે, અપારદર્શક છે કે પારભાષક, એના આધારે અલગ અલગ જૂથમાં વહેંચી શકીએ છીએ.
અને આ રીતે જૂથ બનાવવાથી આપણને બે મોટા ફાયદા થાય છે. એક તો વસ્તુઓ વ્યવસ્થિત રહે છે, સહેલાઈથી મળી જાય છે.
અને બીજું, પદાર્થોના ગુણધર્મોને વધુ સારી રીતે સમજવામાં મદદ મળે છે.
બિલકુલ. હવે જતા જતા શ્રોતાઓ માટે એક નાનો વિચાર. શું એવું બની શકે કે કોઈ એક જ પદાર્થ હોય, પણ એને જોવાની રીત અલગ હોય અથવા એના પર કોઈ અલગ પ્રક્રિયા કરવામાં આવે તો એ એક કરતાં વધુ ગુણધર્મ ધરાવતો હોય એવું લાગે? અથવા એને એક કરતાં વધુ જૂથમાં મૂકી શકાય એવું બને?
હમ રસપ્રદ સવાલ છે. વિચારવા જેવું ખરું.